પ્રાચીન સમયમાં ચાવડા વંશના રાજવી કનકસિંહની રાજધાની કંકાવટી નગરી એટલે વર્તમાન સમયનું Mahesana ના Visnagar માં આવેલું કડા ગામ. કડા ગામમાં સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે. સિદ્ધેશ્વરી માતાજીના પ્રાચીન મંદિર પાસે આવેલું આ વરખડીનું ઝાડ 1000 વર્ષ જૂનું હોવાની માન્યતા છે. સિદ્ધેશ્વરી માતાજીના પ્રાચીન મંદિર પાસે આવેલું આ વરખડીનું ઝાડ 1000 વર્ષ જૂનું હોવાની માન્યતા છે. માતાજીના મંદિરે દૂર દૂરથી દર્શનાર્થીઓ પોતાની મનોકામના લઈને આવે છે અને માતાજીના આશીર્વાદ લઈ સકારાત્મક ઉર્જા સાથે ઘરે જાય છે.
અહીંયા લોકો બાળકોની આસનાઓ લઈને આવે, વિદેશ જવાની, કોઈની એમની મનોકામના કોઈ હોય, દરેક મનોકામનાઓ લઈને અહીંયા આવું, માતાજી એમની પૂર્ણ કરે. અહીંયા સુખડીનો થાળ ધરાવવામાં આવે, પેડા, ચોખાનું નિવેદ, આવું દરેક વસ્તુ માતાજીને ધરાવવામાં આવે.
માતાજીના મંદિરનો ઇતિહાસ રોચક છે. પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહે તેમની ભાભીના મહેણાને ભાંગવા પાટણના પ્રખ્યાત ચોર ખાપરો અને ઝવેરીને સિંધ પ્રદેશના રાજા હમીર સુમરાની ભેંસો ચોરવા મોકલ્યા, જે ભેંસોની રખેવાળી મા Siddheshwari અલગ અલગ સ્વરૂપે કરતા. ભેંસોની ચોરી કરી બંને ચોરોએ તે રાજા સિદ્ધરાજને સોંપી દીધી. રાજા હમીર અને તેની પત્ની કકુને આ વાતની જાણ થઈ એટલે તેમણે મા સિદ્ધેશ્વરીને મહેણું મારી ભેંસો પાછી લાવવા કહ્યું. માતાજી પોતે ભેંસો લેવા પાટણ આવ્યા અને રાજા સિદ્ધરાજને કહ્યું, હું ભેંસો લેવા માટે સિંધથી સધી આવી છું. રાજા સિદ્ધરાજ સમય પારખીને સધી માના પગમાં પડી ગયા અને કહ્યું કે તમે ભેંસો લઈ જાઓ, પણ હું તમને અમારા પાટણમાં બેસાડવા માંગુ છું. એટલે માતાજીએ કહ્યું કે સિદ્ધરાજ, હું મારા હમીર કકુની ભેંસો આપીને પાટણ આવું છું. અને તમામ ભેંસો સિંધ પ્રદેશ જઈ હમીરને સોંપીને કહ્યું કે તારું અને કંકુનું મહેણું મને વહમું લાગ્યું. આજથી હું સિંધ મલક મૂકીને ગુજરાતના પાટણમાં જઈ રહી છું. આમમાં Siddheshwari સિંધ મલક મૂકી રીસાઈને પાટણ આવ્યા. રાજા સિદ્ધરાજે હવન કરી 32 ધૂપ ચડાવીને માતાજીની સ્થાપના કરી અખંડ દીવો શરૂ કર્યો. સિંધમાંથી રીસાઈને પાટણની રાણકી વાવે બિરાજમાન માતાજીને સોજા ગામના ભક્ત વીરભણ રાવળે પોતાના ગામમાં લઈ જવા માટે માતાજીને પ્રાર્થના કરી અને માતાજી રાજી થયા, પણ તેમની એક શરત હતી.
તું તારા ગામે તું જો લઈ જવા માગતો હોય તો મને એક પાત્રમાં તું બેસાડીને લઈ જા, અને પાત્ર ક્યાં તું મૂકતો નહીં, એ પાત્ર જ્યાં તું મૂકીશ ત્યાં મારા બેસનાર હશે. હવે જ્યાં ત્યાંથી લઈને માતાજીને નીકળ્યા ત્યારે કડા આવતા એમને થાક અનુભવાયો. થાક અનુભવ્યા પછી એમને થયું કે હું થોડો વિસામો કરી લઉં. જે માતાજી સાથે જે કમિટમેન્ટ થઈ હતી એ એને ખબર ન પડી, ભૂલી ગયા, વિસ્મૃતિ થઈ. હવે આવ્યા પછી કંઈક નાનું મંદિર છે અહીંયા સિદ્ધેશ્વરી માતાનું, અડીને જ બગલમાં છે.
એ Siddheshwari મંદિર ત્યાં પણ એક રાયણ હતી, સૂકી હતી. ત્યાં માતાજીને એના જે માત્ર પાત્રમાં જે બેસાડ્યા હતા ત્યાં એણે માતાજીને એ પાત્રને ત્યાં ભરાવી દીધું. વીરભણે આરામ કર્યો. આરામ કર્યા પછી એ જ્યારે લેવા ગયા ત્યારે માતાજી એ કહ્યું કે હવે તારી અને મારી જે કમિટમેન્ટ હતી એ આજે અહીંયા પૂરી થાય છે.
આમ સધી માતાજી સિંધ પ્રદેશમાંથી ગુજરાતમાં પાટણની રાણકી વાવે આવ્યા અને રાણકી વાવથી કડા ગામ અને ગુજરાતભરમાં કડા ગામથી પ્રખ્યાત થયા. એક ભાવિક માતાજીને પોતાની સાચી ભક્તિથી પ્રસન્ન કરી કડા ગામ સુધી લઈ આવ્યો અને ત્યારથી કડા ગામમાં બિરાજમાન માતાજીના દર્શને અનેક રાજ્યોમાંથી દર્શનાર્થીઓ માતાજીના દર્શન કરવા આવે છે અને માતાજીના દર્શન કરી પોતાના જીવનમાં સુખ અને શાંતિનો અહેસાસ કરી માતાજીનો આભાર માને છે.
હું બહુ ઘણા ટાઈમથી આવું છું અહીંયા. સતી માતા ઉપર બહુ શ્રદ્ધા છે અને મારા ઘણા બધા કામ કરેલા છે, એટલે મને બહુ સારી એવી શ્રદ્ધા છે અને બહુ સતીમાનું બહુ એવું સારું એવું અહીંયા ચાલે છે. પબ્લિક ઘણી બધી આવે છે અહીંયા, જમવાનું રસોડું બી ચાલે છે. હું પોતે અહીંયા જમીએ છીએ અને લગભગ તો હું મોટાભાગે દર રવિવારે આવું છું. ભાગ્ય કોઈ કામકાજ એવું હોય તો જ રવિવાર ચૂકું છું, નકર રવિવાર તો હું ભરું જ છું અહીંયા. બહુ સારી માન્યતા, બહુ બધાનું કામ થાય છે એમ. જે બી કોઈ આસ્થા લઈને આવ્યા હોય, શ્રદ્ધાનો વિષય છે, શ્રદ્ધા રાખે એનું કામ થાય છે, પાર પડે. 100% માતાજી કામ પાર પાડે જ છે.
Siddheshwari ધામમાં દર રવિવારે, મંગળવારે અને પૂનમના દિવસે શ્રદ્ધાળુઓનો મેળો જામે છે. દૂર દૂરથી ભાવિ ભક્તો માતાજીના દર્શને આવે છે અને માતાજી સમક્ષ પોતાની મનોકામના, ઈચ્છા વ્યક્ત કરે છે. અહીં ખાસ કરીને સંતાન પ્રાપ્તિ, સુખ શાંતિ અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભાવિકો માતાજીને પ્રાર્થના કરે છે. માતાજી પર અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા રાખતા દરેક દર્શનાર્થીઓની મનોકામના પૂર્ણ થવાની માન્યતા છે. માતાજી નિરાધારનો આધાર છે. માતાજીના દ્વારે આવતા દરેક ભક્ત ક્યારેય ખાલી હાથે પરત જતા નથી. મા Siddheshwari તમામ ભક્તોને મનોવાંછિત ફળ આપે જ છે.
માતાજીના મંદિરમાં સિદ્ધેશ્વરી માતાનો જબરદસ્ત હાથ છે. તમે કોઈ બી એ માતાજી અગર મનની મનોકામના માગો અને મા તમારા ટૂંક સમયમાં જ બધી આશા પૂરી કરી દેશે.
આજ તમારી કોઈ માનતા પૂરી થઈ છે?
હા, મારી આજની બાધા પૂરી થઈ ગઈ માતાજીની.
માતાજીમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા અને વર્ષોથી નિયમિત મંદિરે દર્શન કરવા આવતા ભાવિ ભક્તો કોઈ પણ નવા કામની શરૂઆત કરે ત્યારે તે માતાજીના મંદિરે આવી માતાજીના દર્શન કર્યા બાદ જ કરે છે અને પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે તેવી પ્રાર્થના કરે છે અને માતાજી પણ તેના દ્વારે આવતા દરેક ભાવિ ભક્તોને આશીર્વાદ આપી તેમની મનોકામના અવશ્ય પૂર્ણ કરે છે.
આજે અમારા બંનેના મેરેજ હતા, એક મહિનો થઈ ગયો, તો માતાજીના આશીર્વાદ લેવા બંને આવ્યા છીએ અને માતાજીને પ્રાર્થના કરીએ કે અમારું લગ્ન જીવન સુખી અને સમૃદ્ધ રહે. એટલા માટે માતાજીના બહુ ભાવથી હું માતાજીને બહુ મારા મમ્મી બહુ માતાજીને માને અને ત્યારથી નાનપણથી હું એ માતાજીનું બહુ શ્રદ્ધા છે. માતાજીની દયાથી જોબ આવી મારે, જોબ પછી આમ મેરેજ થયા, એટલે માતાજીનું ખૂબ શ્રદ્ધા અને ખૂબ માનું છું હું માતાજીને.
માં સિદ્ધેશ્વરીને સુખડીનો પ્રસાદ અતિ પ્રિય છે. જે કોઈ દર્શનાર્થીની મનોકામના પૂર્ણ થાય ત્યારે તે મંદિરે આવી માતાજીનો આભાર વ્યક્ત કરી સુખડીનો પ્રસાદ ધરાવે છે. માતાજીને ધરાવવામાં આવેલો સુખડીનો પ્રસાદ ગમે ત્યાં લઈ જઈ શકાય છે. સધી માતાજીના દ્વારે કોઈ પણ ભક્ત આવે તો નિરાશ નથી જતો.